નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે તારીખ થઈ ગઈ 10 તારીખ, 8મો મહિનો, 2024નો વાર થઈ ગયો શનિવાર મિત્રો. અને હવે જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. જેતપુરમાં નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4562 રૂપિયા સુધી. બાબરા 4250થી 4812 રૂપિયા સુધી. ધોરાજી 3955થી 4763 રૂપિયા સુધી. ધાંગધ્રા 4600થી 4612 રૂપિયા સુધી. સાવરકુંડલા 4500થી 4770 રૂપિયા સુધી. જસદણ 4200થી 4800 રૂપિયા સુધી. કાલાવડ 3632થી 4400 રૂપિયા સુધી. વાંકાનેર 4000થી 4763 રૂપિયા સુધી. અમરેલી 4900થી 4500 રૂપિયા સુધી. ધ્રોલ 3500થી 4500 રૂપિયા સુધી. જામજોધપુર 3800થી 4574 રૂપિયા સુધી. પોરબંદર 4323થી 4523 રૂપિયા સુધી. રાધનપુર 3703થી 5079 રૂપિયા સુધી. વાવ 3500થી 4900 રૂપિયા સુધી. દિયોદર 3900થી 4500 રૂપિયા સુધી. કલોલ 3960થી 4500 રૂપિયા સુધી. ખેડૂત મિત્રો, આગળ બજાર ભાવમાં વાત કરવી એની પહેલાં હજી સુધી વિડીયો લાઇક ન આપી તો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ બજાર ભાવમાં વાત કરવી તો વરાહી 3963થી 4904 રૂપિયા સુધી. નેનાવા 4000થી 4968 રૂપિયા સુધી. રાપર 3650થી 4706 રૂપિયા સુધી. અંજાર 3400થી 4863 રૂપિયા સુધી. લખતર 5000થી 5000 રૂપિયા સુધી. ઊંઝા 4400થી 5680 રૂપિયા સુધી. થરાદ 4060થી 4863 રૂપિયા સુધી. હારીજ 4500થી 4932 રૂપિયા સુધી. ઉપલેટા 4541થી 4541 રૂપિયા સુધી. લખતર 4630થી 4999 રૂપિયા સુધી. ખાંભા 3400થી 3796 રૂપિયા સુધી. ઉપલેટા 5123થી 5263 રૂપિયા સુધી. હળવદ 4312થી 4863 રૂપિયા સુધી. પાટડી 4500થી 4763 રૂપિયા સુધી. જુનાગઢ 4050થી 4645 રૂપિયા સુધી અને બોટાદ 4000થી 4563 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો, આ તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.